નવરાત્રિનો પાવન તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે રાજકોટમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉત્સવને વધુ ખાસ બનાવવા માટે જય ગણેશ ટાટા દ્વારા નવરાત્રિ સ્પેશિયલ મેગા કાર્નિવલનું તારીખ 11થી 14 સપ્ટેમ્બર સુધી આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્નિવલનું આયોજન શહેરના બે મુખ્ય સ્થળો નાના મવા સર્કલ અને સાધુ વાસવાણી રોડ પર રાજ પેલેસ સામે કરવામાં આવ્યું છે. આ કાર્નિવલ ગ્રાહકો માટે એક તક લઈને આવ્યો છે, જેમાં તેઓ તેમની મનપસંદ ટાટા કાર પર આકર્ષક બચત ઓફરનો લાભ લઈ શકશે. જય ગણેશ ગ્રુપના સીઈઓ સંદીપભાઈએ વધુ વિગતો આપી હતી.
મારું નામ સંદીપ ખરચરિયા છે. હું એઝ એ જય ગણેશ ટાટા ગ્રુપ સીઈઓ છું અને આજરોજ અમે લોકોએ અહીંયા નાના મવા સર્કલ અને સાધુ વાસવાણી રોડ પાસે રાજ પેલેસની સામે નવરાત્રિ કાર્નિવલનું આયોજન કરેલ છે. આ કાર્નિવલ કરવાનો મેઇન ઉદ્દેશ એ છે કે તમને ખ્યાલ જ છે કે ગવર્મેન્ટે નવા નિયમો પ્રમાણે તારીખ 22 તારીખથી જીએસટીની અંદર ધરખમ મોટા ફેરફાર આપી રહી છે, જેથી કરી કસ્ટમરને ગાડીઓની અંદર જે કે અમારી જે નાની રેન્જની ગાડી આવે છે, 4 મીટર્સની રેન્જની જે ગાડીઓ કહેવાય 1200 સીસીની, એની અંદર ટાટા ટિયાગો છે, ટિગોર છે, પંચ છે, અલ્ટ્રોસ છે અને નેક્સોન જેવી જે પ્રોડક્ટ છે એની અંદર 60,000 રૂપિયાથી લઈ અને 80,000 સુધીના રૂપિયા સુધીના બેનિફિટ છે. તો એથી હું કસ્ટમરોને ખાસ કરીને કહેવા માગું છું કે આ આયોજન એટલા માટે જ કરેલું છે કે હવે જે પાવન નવરાત્રિનો જે તહેવાર છે, દિવાળીનો તહેવાર છે, એટલે આપણા સૌરાષ્ટ્ર ગુજરાત માટે ઉત્સવનો તહેવાર છે. એ ટાઈમ ઉપર આપણે લોકો નવી ગાડીઓ અને નવી વસ્તુઓ પરચેસ કરતા હોઈએ છીએ. તો ગાડી લેવા માટે અત્યારે સુનહેરી તક છે કે જેની અંદર તમે ગાડીનું જે ડિસ્કાઉન્ટ છે, 22 તારીખ સુધીનું જે જીએસટીનું બેનિફિટ 22 તારીખ પછીનું જે મળવાનું છે, એ આજ રોજ અમે લોકોએ તેના બુકિંગ સ્ટાર્ટ કરી દીધા છે. જો આપ લોકો અત્યારે બુકિંગ કરાવશો તો આપણને નવરાત્રિ અને દિવાળીમાં એ ગાડીઓ મળશે. અને જેથી કરીને અત્યારે તમે જોશો તો ગાડીઓની ભાવ ઘટવાથી, જીએસટીનો ફેરફાર આવવાથી અને ઓલ ઓવર જે બધી ઇન્ડસ્ટ્રીઝ છે એની અંદર કસ્ટમરની લાવ લાવ થઈ છે. ટાટા દ્વારા જો અમે લોકો અત્યારે નવરાત્રિની અંદર ઓફર, પહેલાં વહેલાં તો અમે લોકો અપફ્રન્ટ અત્યારે જીએસટી બાદ કરી આપીએ છીએ અને જીએસટી બાદ કરી અને એનું બુકિંગ લે છે. પ્લસ કંપનીની અંદર કન્ઝ્યુમર ઓફર્સ છે એ 75,000થી લઈને 1 લાખ રૂપિયા સુધીની છે. મોટી ગાડીની વાત કરીએ, હેરિયર સફારીની અંદર વાત કરીએ તો એની અંદર જીએસટીનો બેનિફિટ અપ્રોક્સિમેટલી 150, 1,50,000થી લઈ અને કસ્ટમર બેનિફિટ છે એ બેનિફિટ છે 75,000 રૂપીસ સુધીનો બેનિફિટ છે. તો આ બધા બેનિફિટ અત્યારે તમે બુકિંગ કરાવો તો લઈ શકો. સાથે સાથે આ કાર્નિવલની અંદર સ્ક્રેચ એન્ડ વિન અને બીજી ઘણી બધી કન્ઝ્યુમર અમે સ્કીમ રાખેલ છે, તો આપ જરૂરથી મુલાકાત લો. આપને આવશો તો જ તમને ખ્યાલ આવશે. અને અહીંયા એક સાથે તમને ટાટા મોટર્સની બધી જ ગાડીઓ, જેમ કે પેટ્રોલ ગાડીઓ, સીએનજી ગાડીઓ, ઇલેક્ટ્રિક ગાડીઓ, એ બધું જ અહીંયા તમને જોવા મળશે.
કાર્નિવલનું આયોજન આપણે તારીખ 11થી લઈ 14 તારીખ, એટલે કે રવિવાર રાત સુધી, રાતના 10 વાગ્યા સુધી છે. સવારે 10થી રાતના 10 સુધીનો અમારો કાર્યક્રમ છે, તો આપ સર્વ કસ્ટમરને પધારવા વિનંતી. કાર્નિવલનું આયોજન છે નાના મવા સર્કલ, HP petrol પંપની બાજુમાં અને સેમ ટુ સેમ બીજો કાર્નિવલનું આયોજન છે જે અમારું એ સાધુ વાસવાણી રોડ, રાજ પેલેસની સામે. એટલે કસ્ટમરને રેસિડેન્શિયલ એરિયાથી ઘણા બધા નજીક છે, તો આવી શકે છે. રૂબરૂ ઘરે બધા લોકો ફેમિલી સાથે વિઝિટ કરી શકે છે.